નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે બે રાષ્ટ્રીય પક્ષોને નોટા કરતાં ઓછા મત મળ્યા છે. ત્યારે આગળ વાત થશે સ્મૃતિ ઈરાનીએ કેજરીવાલ ઉપર કટાક્ષ કર્યો છે. આગળ વાત થશે દિલ્હીમાં કોંગ્રેસ ગેમ ચેન્જર બની છે. ત્યારે આગળ વાત થશે પાવાગઢમાં રોપવે સેવા રહેશે બંધ. આગળ વાત થશે ભાજપે ભૂકા કાઢી નાખ્યા, દિલ્હીમાં કિંગ બની ગયા છે. આગળ વાત થશે મોદી મોદીના નારા સાથે પીએમનું પાર્ટી હેડક્વાર્ટરમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે વાત થશે 2030માં દિલ્હીમાં કોંગ્રેસ સરકાર બનાવશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કોંગ્રેસ નેતા જયરામ રમેશે મોટું નિવેદન આપ્યું છે. તેમણે દાવો કર્યો છે કે 2030માં દિલ્હીમાં કોંગ્રેસની સરકાર બનશે. ચૂંટણી પરિણામો પીએમ નરેન્દ્ર મોદીની નીતિઓનું સમર્થન દર્શાવતા નથી. આ પરિણામો અરવિંદ કેજરીવાલ પર લોકમત છે. 2015 અને 2020માં પીએમની લોકપ્રિયતા ચરમસીમાએ હોવા છતાં આપે દિલ્હીમાં ભાજપને હરાવ્યો. આ વખતે લોકો પરિવર્તન ઈચ્છતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી મોદીના નારા સાથે પીએમનું પાર્ટી હેડક્વાર્ટરમાં સ્વાગત. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો. પીએમ નરેન્દ્રભાઈ મોદી દિલ્હી સ્થિત ભાજપ મુખ્યાલય પહોંચ્યા હતા. તેઓ દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં પાર્ટીની જીત પર કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. મોદી મોદીના નારા સાથે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પહેલા ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ અધ્યક્ષ અને આરોગ્ય મંત્રી જેપી નડ્ડા અને નાણામંત્રી નિર્મલા સીતારમણ પાર્ટી મુખ્યાલય પહોંચ્યા હતા. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ભાજપે ભૂકા કાઢી નાખ્યા, દિલ્હીમાં કિંગ. દિલ્હી વિધાનસભા પરિણામોમાં ભાજપ ફાવી ગયું છે અને ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે. દેશની રાજધાનીમાં 27 વર્ષ બાદ ભાજપ સત્તામાં આવશે. દિલ્હીમાં ભાજપે 48 અને આમ આદમી પાર્ટીએ 22 સીટ જીતી છે, જ્યારે કોંગ્રેસના ફાળે એક પણ સીટ આવી નથી. 1998 પછી દિલ્હીમાં કોંગ્રેસ સરકાર હતી. 2013થી આપ ફાવી ગઈ છે. હવે 2025માં ભાજપે સ્પષ્ટ બહુમત મેળવ્યો છે. ઝાડુએ 40 બેઠક ગુમાવી છે. દિલ્હીમાં કુલ 70 સીટ ઉપર ચૂંટણીનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપમાં રોપવે સેવા રહેશે બંધ. પાવાગઢ ખાતે રોપવેનું સંચાલન કરતી ઉષા બ્રેકો કંપની દ્વારા જાહેરાત કરાઈ હતી. આગામી 17 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે તેવી જાહેરાત કરાઈ છે. 13 દિવસ સુધી રોપવે બંધ રહેશે. 2 માર્ચથી રાબેતા મુજબ રોપવે કાર્યરત કરવામાં આવશે. પાવાગઢ ખાતે રોપવેનું પિરિયોડિક મેન્ટેનન્સ કરવાનું હોવાથી રોપવે બંધ રાખવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી કોંગ્રેસ ગેમ ચેન્જર બની છે. દિલ્હીમાં કોંગ્રેસ ગેમ ચેન્જર બની રહી હોય તેવું લાગી રહ્યું છે. 12થી 15 એવી બેઠકો છે જ્યાં આપની હારમાં કોંગ્રેસની ભૂમિકા દેખાય છે. કેજરીવાલ અને મનીષ સિસોદિયાની બેઠકો પર હારનું માર્જિન પણ કોંગ્રેસને મળેલા મતો કરતાં વધારે છે. નિષ્ણાતોએ પહેલેથી જ કહી રહ્યા છે કે કોંગ્રેસની મજબૂત લડાઈ આપ માટે મુશ્કેલ બનાવશે. કોંગ્રેસ આ ચૂંટણી જીતવા માટે નહીં, પરંતુ આપ પાસેથી પોતાનો વોટ બેંક છીનવી લેવા માટે લડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્મૃતિ ઈરાનીએ કેજરીવાલ પર કટાક્ષ કર્યો છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો સ્પષ્ટ છે. 27 વર્ષ પછી દિલ્હીમાં ભાજપની સરકાર બનવા જઈ રહી છે. દિલ્હી ચૂંટણીના પરિણામો પર ભાજપના વરિષ્ઠ નેતા સ્મૃતિ ઈરાનીએ અરવિંદ કેજરીવાલ ઉપર આકરા પ્રહારો કર્યા છે. ઈરાનીએ કહ્યું છે કે કેજરીવાલે રાજકારણમાં પરિવર્તન લાવવાનું વચન આપ્યું હતું, પરંતુ તેઓ માત્ર તે પૂરું કરવા નિષ્ફળ ગયા જ નહીં, પરંતુ દારૂ કૌભાંડમાં આરોપી પણ બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે રાષ્ટ્રીય પક્ષોને નોટા કરતાં પણ ઓછા મત મળ્યા છે. દિલ્હીમાં બે રાષ્ટ્રીય પક્ષો કરતાં નોટાને વધુ મત મળ્યા છે. ચૂંટણી પંચના મતે નોટાએ 0.57% મત મળ્યા છે, જ્યારે રાષ્ટ્રીય પક્ષ બીએસપીને 0.55% અને ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટીને 0.01% મત મળ્યા છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં 60.54% મતદાન થયું હતું, જેમાં 94,51,997 લોકોએ મતદાન કર્યું હતું. તમને જણાવી દઈએ કે દિલ્હીમાં આપનો સફાયો થઈ ગયો છે. ભાજપ બહુમતી સાથે સરકાર બનાવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.